આ ઢેફું છે, આ ઢેફું કોઈ દી ન ભાગે, પાણીનો ફરક જો ને.
હમ.
આ ઢેફું ન ભાગે, આ ઢેફું ભાગી જાય આમ તો.
ના ભાગે.
આ ઢેફું ભાગી જાય આમ તો.
હા હા.
નકા ઢેફું ન ભાગે, આ તો ઢેફું ભાગે ને ભાગતો.
હા, ભાગી જાય.
આ ઢેફું ભાગી જાય આ તો.
હા, ભાગી જાય. હા હા હા. જમીન પોચી એક.
નકા આ પાણી પડે એટલે ઢેફું ન ભાગે. આ તમે એટલે પોસી એટલે ઢેફું ભાગે તો.
હા હા. એટલે ઉપર ઉપર તમે આ 3 વર્ષથી ખોળ વાપરો એટલે તમને એકદમ ડીએપી બંધ કરી ગયો, રાસાયણિક ખેતી થાય કરીએ, રાસાયણિક બધું બંધ કરી કે જમીન બંધાય નહીં, જમીન પોચી રાખે અને જમીન પોચી એટલે મૂળનો વિકાસ થાય.
નકા રાસાયણિક ખેતી કર બંધાય જ નહીં, પોસી રે. મુકનો વિકાસ થાય,
પછી જે ફ્લાવરિંગમાં ને એ બધી જો મૂળનો વિકાસ હોય, હા, જે છે એ આપણે મૂળથી.
થાય એટલે પછી બધું થવાનું જ છે. હા, ખાતર બહુ સારો, ખાતર બહુ સારો, ખોટું બોલો.
હા હા હા.
અને ખાતરમાં કણે કણને હરી ગયો છે.
હા હા. અને બીજાને હવે આપણે જે કે
આપણે જેને ખાતર વાપરતા હોય એને આ ટ્રાય કરી અને હું તો ખાતરા વપરાય, બીજો વપરાય નહીં.
હા હા.
અને જેને વાપર્યો તમે પૂછ તો મેં બે ત્રણ જણને કીધું ને વાપરો, બધાય વાપરે ખાતરા જેવી.
ના, એ તો ના
અને આમાં કોઈ જરૂર બીજા બીજા શેની પડતી નથી.
ના મેં
ડીએપી બીએપી કોઈ ન કહે, એરિયા ન નાખો તો ચાલે, એરિયા ન નાખો તો ચાલે.
એરિયા ના નાખતો છે.
વિકાસ બહુ સારો કરે છે.
હા હા હા.
ત્રણ પાણી પાઈને તમે મિલી જાઓ, ચોથું પાણી આ અમુક ચોથો ચોથો પાણી પાય આવડે ધીરે, મારે ચોથું પાણી પાવું નથી પડ્યું.
ના, નથી પાવું પડ્યું.
અને કાણા એટલા નાખો એટલે નેહરી જાય.
ના, વાત સાચી.
જીરું ઉગવામાં બહુ સારું રહે છે, ફર્સ્ટ ક્લાસ,
હા હા. ઉગવામાં સારું અને એની ક્વોલિટી, ક્વોન્ટિટી, વજન વધારે.
બધું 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 સારું રહે છે. આમાં જીરામાં સારું છે.
હા.
ખોટું બોલું, આમ છોડવા એનો તમે જુઓ, આ જુઓ છોડવા, આ છોડવા ભાજી ત્યાં ખામ એ તો 2 મહિને નથી થયું.
હમ હમ. 2 મહિને નથી થયું.
જીરું મસ્ત, ખોટું તો બરાબર, ખાતર બહુ સારો.
હમ.
જમીન માટે પોષી રાખવા માટે દરેકમાં વપરાય અને દરેકમાં લાભ હાલે.
હા હા.
પણ એટલો કે આની પાસે ઓણી નથી, તો વાયો ને ખાતર તો બહુ લાભ કરે, પણ વાબાની ઓણી નથી.
દરેક. હા હા.
નકર વાબામાં આવે ને તો બહુ લાભ કરાય છે ખાતર અંદર થાય એટલે.
હા, જમીનમાં અંદર જાય એટલે જબર કામ કરે. હા
બીજો ખાતર બહુ ગણકારે છે, ખોટું બોલું, બહુ મસ્ત છે ખાતર. ગઈ સાલે મારે જાડું થઈ ગયું જીરું બધું, મેં નીચા નીચે તમે 100 થેલી બળીને તો ગયું, જાડું થઈ ગયું બહુ. એ તો વિકાસ આનાથી મોટો કર્યો, વિકાસ જબર વિકાસ કર્યો.
હા હા. હા હા. તો હવે તમે આ ખેતરમાં એકદમ ડીએપી બંધ જ કરી નાખ્યું છે એમ, અને યુરિયા બંધ કરી નાખ્યું
ડીએપી બંધ જ કરવાનો. આપણે તો બાજરી વાબી તારે તમારે મંગાવો હવે આ જીરું કાઢી બાજરી વાબી આમાં બીજું કાંઈ ન કરાવડાય.
એવું એમ ને? હા હા, મળી. હા હા હા. અને ગણેશમાં આમાં જો વીઘે 5 નાખી દો ને વીઘે, તો બધા કરતાં સારું.
હા,
એક વીઘામાં 5 બેગ.
એક વીઘામાં 5 જ નખાય, 5 થી 100, 5 થી 100 નાખ્યા હોય ને તો સારો રહે.
હા હા હા. હા, અને અમુક જે શું કહે, એ એક વીઘામાં પોતે એક થેલી નાખે તો પછી ના રિઝલ્ટ મળે, લાભ ના થાય, લાભ ના થાય.
એ લાભ ન થાય, એ લાભ ન થાય, એ લાભ ન થાય. આમાં તો શું કે 5 4 5 થેલી તો નાખવી જ પડે.